એ ભાભી, હું કપડાં ધોવા જાઉં છું.
ક્યાંય નથી જાવું, સાના માના ઘરમાં કરો.
ત્રણ દીથી નળે નથી આયા ઘરમાં, તો તળાવે તો જાઉં ને કપડાં ધોવા.
મને બધી ખબર હે, લુગડાનું તો બાનું હે, એમ કરીને ઓલા કાનિયાને મળવા જાવું હે.
એ ભાભી, એવું કાંઈ નથી. શું મારા ખોટા ખોટા નામ દ્યો છો?
હવે રેવા દ્યો ને, તમને એમ કે મને કાંઈ ખબર નથી, મને બધી જ ખબર હે. કપડાનું તો બાનું હે, એમ કરીને પ્રેમ લીલા કરવા જાવું હે.
એ ઓ બટા, શું મારી છોડીના ખોટા તમે નામ દ્યો છો?
એ તમારી દીકરીને એમ કરીને કપડાં ધોવા જાવું હે તલાવે.
એ ઓ બટા, ત્રણ દીથી નર નથી આયા, પાણી તો હોવું જોઈએ ને, ભલે ને તરાવે લુગડા ધોવા જાતી હોય.
એ બાપુ, તમને કાંઈ ખબર ન હોય, આ કપડાનું તો બાનું હે, એમ કરીને ઓલા કાનિયાને મળવા જાય હે.
બટા, આ વાત સાચી હે?
એ બાપુ, એવું કાંઈ નથી, આ ભાભી ખોટી ના છે.
એ ઓ બટા, તમને કહું છું, મારી છોડીનું ખોટું નામ ન દેતા, નખને હરખાઈ નહીં આવે.
એ તો બાપુ જેવા હોય ને એવા કે.
હા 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 હા, આવો તો નહીં માને મારું કયું. આ ટકો ક્યાં ગયો હે?
એ ઈ ઘરમાં હુતા.
એ ટકા, એ ટકા, એ આયા ગુડાને.
શું વરી બાપુ તમે રાયડું નાખો હો?
એ મારે હવે તને શું કેવું, એ આ તારી વહુને કાંઈ સમજાય
શું વરી બાપુ મારી વવે કર્યું?
કે આ તારી બેન રહી ને એ લુગડાનું બાનું છે અને એમ કરી અને ઓલા કાનિયાને મળવા જાય છે.
એ બાપુ, મારી બેન તો બિચારી હાવ સીધી છે, એવી થોડી છે.
એ ઈ મને સમજાવું રવા દે, આ તારી વહુને સમજાય.
હેલી, આ બધું શું છે? તું આબરૂના ધજાગરા કરવા ઊભી થઈ છો તો?
એ તો તમારી બોન હોય એવી કે.
હે,
જો ભઈલું કેવું કહે છે મને.
તું બોલવાનું બોલ, નકર આમ જો મારો બાટલો ફાટશે ને તો નકામું થાય છે.
એ તો બોલવાનું જ બોલું હું, ગામમાં જ્યારે નાક કપાશે ને ત્યારે ખબર પડશે.
એ તને ના પાડું છું નથી ખબર પડતી?
એ રવા દે તું બટા, રવા દે ને, પણ એ એના જેવું ન થવાય. હવે
બેન, તું લુગડા ધોવા જા, કોણ ના પાડે છે ને હું જોઈ લઉં છું આજ.
એ હા, જાવ જાવ.
હેલી ભાઈ, જા બોન, તું લુગડા ધોવા.
હવે શું મારી સામું જોઈને ઊભો છો? હાલ વાડીએ પાણી વારવાનું છે.
હાલો, એ વાડીએ ટિફિન લઈને આવજે હો.
એ હા, એક દી ભૂખ્યા રહી જઈશું ભાઈ, હાલ ને આવશે.
આજ તો ગમે ઈ થાય, ભલે મારે માર ખાવો પડે, પણ ઈ બેને તો રંગે હાથ પકડવા જ છે મારે આજ તો.
આ તો મારી વાલીડીને મળવા જવાનું હોત, તૈયાર બિયાર થઈ જાઉં. એ વાલી તને મળવા આવું રે હું તો એકલો.
એ હવાર હવારમાં કાના ભાઈ નાઈ ધોઈને ક્યાં જાવું છે?
એ આ મારા ભાભીએ તો હવાર હવારમાં મને કેકારો કર્યો, અપશુકન કરાયું. ભાઈબંધુ હારે ફરવા જાતો હોય, ક્યાં જાતો હોય?
એ મને ખબર છે કે તમે ભાઈબંધી હારે ફરવા નથી જતા, પણ ઓલી રમતુડી હારે મળવા જાવ છો.
હવે ના ના ભાભી, તમને એવો વેમ છે, હું ક્યાંય નથી જાતો કોઈને મળવા, ભાઈબંધુ હારે જાવ ફરવા.
આ ક્યાં વઈ ગયા? આય આય હાલો તો.
શું રાયડું પાડે તું?
એ તમારા ભાઈને કાંઈ સમજાવો, નકર એને કોક ટાટિયા ભાંગી નાખશે.
હેલા, તાર ભાભી કે ઈ વાત સાચી હે?
ના ભાઈ ના, એ બધું ખોટું છે.
એ ના ના, તમાર ભાઈ હાવ ખોટું બોલે હે.
હે કાનિયા, સાચી વાત છે આ?
ના, હાવ ખોટી વાત છે.
સાચું બોલ.
હાવ હાસું બોલું હું. એટલે રવા દે ભૈયા, એટલે પણ રવા દે,
શું બે માણા મારા છોકરા વાંહે પડી ગયા છો? શરમ છે કે નહીં? હો છે એટલે હું માથે ચડી જવાનું?
માર માર જ કરે નકરા.
બાપુ, તમને ખબર નથી, આ તમારું ગામમાં નાક કપાવશે, આ ક્યાંક ટાંગા ભંગાવશે.
ના બાપુ, આ ભાઈ કે બધું ખોટું છે. આ ખોટા હાંધા ભરે છે એટલે એને એમ કે હું ક્યાંય બહાર ન જાઉં ને બાપુ, હું મારા ભાઈબંધુ હારે ફરવા જાઉં છું એટલે એને ફરવા નથી જવા દેવો.
હા, ખોટી ના છો તમે બે માણા. જા તું તારે ફરવા, કોણ તને ના પાડે છે હું જોઉં છું.
પણ બાપુ હજાર રૂપિયા દ્યો ને,
અરે હાલે હાલે હજાર હાલે હો વૈદના, તું તારે જોવું છે કોણ તને ના પાડે છે. હાલી નીકળ્યા છો મારા છોકરાને એક.
હું જાઉં છું બાપુ.
જા બટા.
મારું ડોકું મોડું થઈ ગયું. આ મારા ભાઈ ને મારા ભાભીએ તો ગળે લીધા. આ તો મારા બાપુ આવી ગયા, કામ થઈ ગયું હો. અને મને મારા બાપુનો ટેકો મળી ગયો, હવે મારે ઉપાધિ જ નથી.
વો તમે આ છોકરાને રાખો, સાનો રાખો, ઘરમાં જઈને જાઓ. એના છોકરામાં ધ્યાન નથી દેતા, મારા છોકરાને આવડા નામ દેશે. અને તું મારી સામું શું ઊભો છો? તારું કામ કર જા. આવી ગયા મારા છોકરાને અવળું નામ દેવા વાળા. લે ભલે જાતો ફરવા, જોવું કોણ રોકે મારા કાન્યાને.
તું.
ઈલા, આ તો તલાવની જગ્યાએ તો આ તો ઓલા પંકલાન ઘરે આવી.
માણ માણ મળવાનો મેળ આવ્યો છે, પણ આ હિજે નો આવી. એટલે આ પણ આ બધું હલવાઈ જાય હે. એ ચંપલ હેઠા નાખી દેવા, ભલે પીડ્યા. હે, ક્યાંય દેખાય છે? હા દેખાય છે. એ આવી આવી. આ આવી આવી પાછી બકડિયું લઈને આવી. હે લે આ થાપુ પડીશ પાછી ઉપર વાગે નહીં, બેહી જા. પણ ગાંડી આટલી બધી વાર હોય, હું ક્યારનો રાહે બેઠો હું.
એલા પણ મારા ઘરે ઓલી ભાભી છે ને ક્યાંની લબ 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 કરતી હતી, હવે એને સમજાવીને તો નીકળવું ને મારે.
હા ઈ બરોબર, પણ મારે એક એવી ભાભી છે, ઈ વેતું ને વેતું હું માંડ આમ નીકળ્યો હોય ને ઘરે ત્યાં મને પૂછે કઈ બાજુ જાવું છું, કેમ જાણ્યા ઈ મને આમ કાંઈ ત્રણે ટાઈમ રોટલા ઘડીને દેતી હોય એમ કરે.
એ આ તમારો ઓલો ડોગી તમે વાય વાય જો ઓલો જો ઓલો પણ દેખાય, દેખાણો તમારો જ છે ને સફેદ કલરનો.
એટલે હા ઈ ઈ પણ આ વાડીમાં આટા મારતો જ હોય.
એ ચોકી કરવા મોકલ્યો છે ભાભીએ. હવે તમને કહું છું, આ પહેલી વાર અને છેલ્લી વાર મળવા આવી છું, હવે હું નહીં આવું. અને જો તમારે મારા હાથ માગવો હોય તો લગ્ન માટે ઘરે આવજો વાત કરવા.
હવે ગાંડી હું તારા ઘરે આવું તો તાર ભાઈની ટાંગા નો ભાંગી નાખે. અને ગાંડી હવે મારા ઘરે પૂરેપૂરો શક થઈ ગયો છે, મારા ભાઈ ભી રહીને એ તરત ખબર પડી જાય આવી બધી. પણ હવે કામ કર, તારા ઘરે છે ને કોક મોવડી થઈને તો મારે મોકલવો પડે હો, કારણ કે આમ નામ તું એમ કે સેલીને પહેલી વાર મળવા આવું એમ થોડું હાલે, આપણે લગ્ન કરવાના છે.
ટકા તે દી ઓલું મગફળીમાં ખાતર નાખવા દીધું તી, હરખું સાટ્યું તું ને તે?
અરે બાપુ મેં હરખું જ સાઈતું તું.
હા તે હમણાં ખબર હાલ. હરખું સાટ્યું હરખું સાટ્યું કરતો હાલ આમ.
રિયો બાપુ કોકનો ફોન આવ્યો,
કોનો ફોન આવ્યો?
મારી વહુનો છે.
લે ઉપાડ જોઈ.
હાલો, એ મહણિયામાં શું?
એ તમે ક્યાં છો? હવે હાસુ કોને?
હવે અહીંયા ઘીરેથી વાડીએનું કઈને ગયા હોય તો વાડીએ જ ગયા હોય ને.
ફટાફટ ઓલો પંકલો હે ને એની વાડીએ આવો તમે. ઓલી તમારી બેન ને ઓલો કાનિયો બે પ્રેમ લીલા કરે હે, આજ તો તમને રૂબરૂ દેખાડું.
હે, નો હોય?
તમે મારું માનતા નતા ને, તમે એકવાર પંકલાની વાડી આવો એટલે તમને રૂબરૂ બતાવું.
એ હા.
એ પણ શું ફોનમાં કીધું ઈ તો મને કે.
એ બાપુ, મારી વહુ એમ કહેતી હતી કે ઓલા પંકાની વાડી નથી, ત્યાં મારી બેન ઓલા કાનિયાને મળવા ગઈ છે.
હા નો હોય.
હા, હાલો હાલો હટ.
હાલ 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 હાલ,
એ હાલે લે, જોયા નહીં, હમણાં આવે તો ધોઈ નાખશે.
તો ભાગો જલ્દી.
આ તાર બાપુ ની હાલે આવતા લાગે હે.
હા, ભાભીએ કંઈક અડવિંતર કર્યા લાગે ઘરે બેઠા બેઠા.
એ હવે હું કરશું?
કંઈક વિચારો વિચારો જલ્દી
પણ વિચારો નહીં, આમ ધોઈડ્યા કેટલે આવે છે?
જલ્દી ભાગો ભાગો, તમે ભાગો
ભાગવું તો જોઈશે જ તે.
જલ્દી ભાગો જલ્દી ભાગો.
ઊભી નો માર તારી જાતના
હવે ઉભો રે ઈ બીજો.
ઉભો હોય,
હેઠી મરાય તું.
ઉતારે છી ન થંભળાતું, ઉતાર.
કા બાપુ, મારું સાચું નતો માનતા ને? જોયું ને તમે તે?
એ હા હા, મેં બધું મારું જોઈ લીધું. તે તો મારું નાક કપાયું, મને ક્યાંય ગામમાં હાલે એવો ન રવા દીધો. આ ટકા, હવે હું તને શું કહું છું કે આને ગમે એવો મૂર્તિઓ ગોતી અને આને ક્યાંક પૈણાય.
બાપુ, ઈ જ કરવું જોઈશે, નકર આ ગામમાં ક્યાંય હાલે એવું નહીં રહેવા દઈએ.
હવે ગુડ આને ઘીરે લઈ લે.
પણ બાપુ, એમને પ્રેમ કરું છું.
એ પ્રેમની દીકરી, પ્રેમની દીકરી ક્યાં હે? થામ હાલ હાલ આમ ઘીરે ઘીરે આય ને પછી તો આમ તો એવી મારવી છે ને કે તું કાનિયાને ભૂલી જા, કોઈ દી મળવાનું.